નમસ્કાર મિત્રો, આપ સૌનું સાચા મનથી સ્વાગત છે. પ્રિય ભક્તો, વર્ષ બે હજાર પચીસનું બીજું સૂર્યગ્રહણ આવવાનું છે. એકવીસ સપ્ટેમ્બરના દિવસે લાગતું આ સૂર્યગ્રહણ દરેક દૃષ્ટિએ ખૂબ જ ખાસ અને અદ્ભુત માનવામાં આવી રહ્યું છે. હવે સવાલ એ છે કે આ સૂર્યગ્રહણ ક્યારે અને ક્યાં દેખાશે? ભારતમાં કયા કયા વિસ્તારોમાં તે જોવાઈ શકશે અને તેનો અસર કઈ રાશિઓ પર થશે? ભક્તો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ ગ્રહણ કોઈ સામાન્ય ખગોળીય ઘટના નથી, પરંતુ એક અતિ વિશેષ અને દુર્લભ સંયોગ છે. તેની છાયાનો પ્રભાવ બારે રાશિઓ પર પડશે, ખાસ કરીને કારણ કે આ ગ્રહણ સપ્ટેમ્બર મહિનામાં આવી રહ્યું છે અને તેના બીજા જ દિવસે પિતૃ પક્ષનું સમાપન થઈ શારદીય નવરાત્રિનો આરંભ થશે. આવો અનોખો સંયોગનો લાભ તો દરેકે લેવા ઈચ્છે, એટલે મારી આપ સૌને વિનંતી છે કે થોડા જ મિનિટ કાઢીને આ સંપૂર્ણ માહિતી ધ્યાનપૂર્વક સાંભળજો. ભક્તો, આ દિવસે છ એવી રાશિઓ છે જેઓનું ભાગ્ય સંપૂર્ણ બદલાઈ જશે. તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થવા લાગશે, જ્યારે ચાર રાશિઓનું ભાગ્ય થોડું નબળું પડી શકે છે અને બે રાશિઓને મોટું નુકસાન સહન કરવું પડી શકે છે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આ ગ્રહણ અને સૂતક કાળ દરમિયાન વિશેષ સાવચેતી રાખવી જરૂરી છે. માતાઓ, બહેનો અને પ્રિય ભાઈઓ, યાદ રાખજો કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી. આ ગ્રહણ આપના જીવનમાં મોટો બદલાવ લાવનાર છે. જ્યારે મહાદેવની કૃપા કોઈ જાતક પર થાય છે ત્યારે તેના તારાઓ ચમકી ઉઠે છે અને તેનું ભાગ્ય બદલાઈ જાય છે. હવે સૌથી અગત્યનો સવાલ, આ ગ્રહણ ક્યારે લાગશે અને તેનો સૂતક કાળ ક્યારે શરૂ થશે? ભારતીય સમય પ્રમાણે આ વર્ષે બીજું સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના દિવસે લાગશે. આ ગ્રહણ આશ્વિન માસની સર્વપિતૃ અમાવસ્યા તિથિએ પડશે. આ વિડીયોમાં અમે તમને એક પછી એક બધું સમજાવીશું. ગ્રહણનો સમય શું રહેશે, સૂતક કાળ ક્યારે શરૂ થશે અને કઈ રાશિઓનું ભાગ્ય ચમકશે. પરંતુ તે પહેલા ભક્તો, વિડીયોને એક સુંદર લાઇક કરજો અને અમારી પોતાની ચેનલ જયોતિષ દર્શન સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આગળ પણ આવું જ મહત્વપૂર્ણ જ્ઞાન તમને સમયસર મળતું રહે. અને હા, કમેન્ટ બોક્સમાં ઊંચા અવાજે લખવાનું ભૂલશો નહીં, હર હર મહાદેવ. ભક્તો, અમારું કામ તમને માહિતી અને સલાહ આપવાનું છે. માનવું કે ન માનવું એ તમારી પોતાની મરજી છે, પરંતુ એક વાત ચોક્કસ છે, જો તમે આ વાતોને ધ્યાનથી સાંભળી અપનાવશો તો જીવનની ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે.
ચાલો હવે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ આ વર્ષેના બીજા સૂર્યગ્રહણની સંપૂર્ણ માહિતી. પ્રિય ભક્તો, આ વર્ષનું સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બરના દિવસે આવવાનું છે અને તેની અસર ઘણા કલાકો સુધી રહેવાની શક્યતા છે. આપને જણાવી દઉં કે જ્યારે પણ સૂર્યગ્રહણ લાગે છે ત્યારે તેના ઠીક બાર કલાક પહેલા સૂતક કાળ શરૂ થાય છે અને ગ્રહણ સમાપ્ત થતાં જ સૂતક કાળ પણ પૂરો થઈ જાય છે. જ્યારે ચંદ્રગ્રહણમાં સૂતક કાળ નવ કલાક પહેલા શરૂ થાય છે, ત્યાં સૂર્યગ્રહણમાં સૂતક બાર કલાક પહેલાથી જ લાગુ થઈ જાય છે. હવે સવાલ એ છે કે શું આ ગ્રહણ ભારતમાંથી દેખાશે કે નહીં અને તેનો પ્રભાવ કઈ રાશિઓ પર પડશે? ભક્તો, સૌથી પહેલા તો આ સમજજો કે સૂતક કાળ ફક્ત ત્યાં જ માન્ય ગણાય છે જ્યાં ગ્રહણ સીધું સામું દેખાય, કારણ કે આ ગ્રહણ ભારતમાંથી સ્પષ્ટ રીતે જોવા નહીં મળે, એટલે અહીં સૂતક કાળ માન્ય નહીં ગણાય. છતાંય બાર રાશિઓમાંથી છ એવી રાશિઓ છે કે જેઓ પર તેની ગાઢ પ્રભાવ ચોક્કસ જોવા મળશે. માતાઓ અને બહેનો, ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ હંમેશા ગ્રહણ અને સૂતક કાળ દરમિયાન વિશેષ સાવચેતી રાખવી જરૂરી છે. ભલે આ વખતે ભારતમાં સૂતક લાગુ નહીં થાય, પરંતુ જ્યોતિષીય દૃષ્ટિએ તેની છાયા ઘણા રાશિઓ પર સ્પષ્ટ અસર કરશે. હવે સૌથી અગત્યનો મુદ્દો, આ સૂર્યગ્રહણ કઈ ભાગ્યશાળી રાશિઓનું જીવન બદલવા જઈ રહ્યું છે? ભક્તો, જ્યોતિષ વિદ્યા પ્રમાણે આ ગ્રહણ પછી છ રાશિઓનું ભાગ્ય તેજસ્વી બની જશે. આ જાતકો પર મહાદેવની વિશેષ કૃપા વરસવાની છે. ભગવાન શિવના આશીર્વાદથી તેમના જીવનના બધા દુઃખ, પીડા, મુશ્કેલીઓ અને અવરોધો ધીમે ધીમે દૂર થઈ જશે અને જીવનમાં ફક્ત સમૃદ્ધિ, શાંતિ અને આનંદ જ આવશે. પ્રિય ભક્તો, આ પણ યાદ રાખજો કે જ્યારે ભગવાન શિવ કોઈ વ્યક્તિ પર પ્રસન્ન થાય છે ત્યારે તેનું આખું જીવન બદલાઈ જાય છે. જે લોકો ધર્મનું પાલન કરે છે, સદ્ગુણો અપનાવે છે અને બીજાનું કલ્યાણ કરે છે, તેમના પર મહાદેવ ખાસ કૃપા કરે છે. જ્યારે જે લોકો ખોટી દિશામાં ચાલે છે, પાપ કરે છે અથવા બીજાને દુઃખ આપે છે, તેમને ભગવાન શિવ ચોક્કસપણે દંડ આપે છે. આ વખતેના ગ્રહણ બાદ મહાદેવ બારમાંથી છ ભાગ્યશાળી રાશિઓ પર પ્રસન્ન થવાના છે. આ રાશિઓ પર ધન, વૈભવ અને અપરંપાર સફળતાની વર્ષા થશે. તેમના જીવનમાં હવે કશી પણ વસ્તુની કોઈ અછત નહીં રહેશે. આ જાતકોને ફક્ત આર્થિક લાભ જ નહીં, પરંતુ સુખશાંતિ અને મોટી સિદ્ધિઓ પણ પ્રાપ્ત થશે. આથી પ્રિય ભક્તો, આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જરૂર જોવો. આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ એક દિવ્ય અવસર છે, જેના પછી આ છ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણ રીતે બદલાઈ જવાનું છે.
ચાલો હવે અમે તમને વિગતવાર જણાવીએ કે કઈ ખુશનસીબ રાશિઓ પર ભગવાન શિવના આશીર્વાદ વરસવા જઈ રહ્યા છે. પરંતુ તે પહેલા બધા સાચા ભક્તો કમેન્ટ બોક્સમાં લખજો હર હર મહાદેવ અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, જેથી આવી જ મહત્વપૂર્ણ માહિતી તમને હંમેશા સૌથી પહેલા મળી રહેશે. આ યાદીમાં જે સૌથી પહેલા ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવો કે ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો અતિશય ભંડાર ખુલવાનો છે. ભક્તો, હવે શિવજી ખાસ કરીને તમારા પર પ્રસન્ન છે. તમારા જીવનમાં તે ક્ષણ આવી રહી છે જ્યારે કોઈ મોટી ખુશખબરી તમારા જીવનને બદલવાનું છે. કુંભ રાશિના જાતકોની અત્યાર સુધીની મહેનતનો યોગ્ય ફળ તેમને મળશે. તમારા અટકેલા બધા કામ પૂર્ણ થશે. જેમ લોકો વેપાર કરે છે તેમને વેપારમાં મોટા લાભ મળશે અને તેમનો વ્યવસાય પ્રગતિના માર્ગ પર આગળ વધશે. તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાના છે. ભક્તો, નોકરી કરતા લોકોને પદોશન અને પગાર વધારાનો અવસર મળશે. નોકરીની શોધમાં રહેલા લોકોને પણ ઈચ્છિત નોકરી મળવાની શક્યતા છે. જો તમારું કોઈ ધન ક્યાંક અટકેલું છે તો તે પણ ટૂંક સમયમાં પાછું મળશે. કુંભ રાશિના જાતકોને જણાવો કે તમારા વેપારમાં આવતા તમામ અવરોધ દૂર થશે અને જીવનમાં નવી ઉમંગનો પ્રવાહ આવશે. ભગવાન શનિદેવનો આશીર્વાદ પણ આ સમયે તમારા પર વિશેષ રહેશે. આવનારો સમય તમારા માટે શુભભાગ્ય લાવનાર છે. તમને વેપારમાં અચાનક લાભ મળશે, આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. સંતાન સુખ પ્રાપ્ત થવાની શક્યતા છે. જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની યોજના પણ સફળ થશે. પ્રિય ભક્તો, આ સમય તમારા માટે યોગ્ય દિશામાં આગળ વધવાનો સમય છે. સમય વેડફશો નહીં. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિની. પ્રિય ભક્તો, મેષ રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ શુભ રહેશે. ભગવાન શિવ આપ પર પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમને સમાજમાં માન સન્માન મળશે અને તમારા કાર્યની પ્રશંસા થશે. જે કામ લાંબા સમયથી અટકેલા હતા હવે પૂરા થશે. જે નવું કામ તમે શરૂ કરશો તેમાં પણ સફળતા મળશે. ભગવાન શિવની કૃપાથી અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે.
તમારી આવકમાં વધારો થશે અને ઘર પરિવારનું વાતાવરણ ખુશનુમા રહેશે. વેપારમાં વિકાસ થશે અને સામાજિક ક્ષેત્રમાં તમારી ઓળખ વધશે. જો તમે કોઈ નવી યોજના બનાવતા હોવ તો નિઃશુલ્ક રહો, તે યોજના જરૂર સફળ થશે. ભક્તો, સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, બસ તેને ઓળખીને તેનો લાભ લો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવો કે ભગવાન ભોલેનાથની અસ્મિત કૃપાથી તમારા જીવનમાં બહુ જ ટૂંકા સમયમાં Shubh Samachar મળવાના છે. પ્રિય ભક્તો, હવે તમારી મહેનત રંગ લાવવાની છે. જેટલો પરિશ્રમ તમે કર્યો છે તેનું મીઠો ફળ હવે તમને મળશે, જેના કારણે તમારા ચહેરા પર હાસ્ય અને જીવનમાં ખુશીઓનો સાગર વહેવા લાગશે. તમારા અટકેલા કામો મહાદેવના આશીર્વાદથી સમયસર પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોના સંપૂર્ણ સાથ તમારા સાથે રહેશે. ભક્તો, આ યાદ રાખજો કે ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ તમારી પર છે અને એ જ કારણ છે કે તમારા ધન સંબંધિત બધા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને ધન પ્રાપ્ત થવા માટે અનેક અવસર મળશે, આવકમાં વધારો થશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ તેમજ મોટી સફળતાઓ મળશે. સાથે જ નોકરી કરતા જાતકો માટે પણ આ સમય ખૂબ શુભ રહેશે. પદોશન અને પગાર વધારાના યોગ મજબૂત છે. પ્રિય ભક્તો, હવે તમારા જીવનની તમામ મુશ્કેલીઓનો અંત થવાનો છે અને તેના સ્થાને અપાર ખુશીઓ તમારા જીવનમાં પ્રવેશ કરશે. અપાર સુખ અને સમૃદ્ધિ તમારા જીવનને નવી દિશા આપશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો, ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર છે. આવનારો સમય તમારા માટે ખૂબ જ શાનદાર રહેશે. તમને સમાજમાં માનસન્માન મળશે અને તમારી ખૂબ પ્રશંસા થશે. જીવનમાં નવા અવસર મળવાના છે, જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. અચાનક ધન લાભ થશે અને પરિવારનું વાતાવરણ આનંદમય રહેશે. વેપારમાં વિકાસ થશે અને નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારો મળશે. સંતાન પ્રાપ્તિના યોગ પણ બન્યા છે, જેના કારણે ઘરમાં ખુશીઓ વધશે. ભગવાન શિવની કૃપાથી તમારું જીવન સર્વત્ર સમૃદ્ધિ ભરશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. ભક્તો, આ કહી શકાય કે મહાદેવના આશીર્વાદથી હવે સિંહ રાશિના જાતકોનો સમય સંપૂર્ણપણે શુભ અને અનુકૂળ બની ગયો છે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો, તમને જાણીને ખુશી થશે કે મહાદેવની અસ્મિત કૃપા દૃષ્ટિ તમારા જીવન પર બની રહી છે.
આ દિવ્ય આશીર્વાદથી તમને ધન લાભના નવા અવસર મળશે. જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન અને માનસન્માન મળવાની શક્યતા છે, જ્યારે વેપારી વર્ગને વેપારમાં અનિશ્ચિત લાભ મળશે. તેમજ જેમના સપના વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવાનો છે તેમના માટે પણ સારા યોગ બન્યા છે. મકર રાશિના જાતકો તેમના તમામ કાર્ય સફળતાપૂર્વક પૂરા કરશે અને તેમના જીવનમાંથી દુઃખ પીડા દૂર થઈ ખુશીઓનું પ્રવાહ સર્જાશે. ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ તમારા જીવનને નવી દિશા આપશે અને તમારા દિવસ ધીમે ધીમે સંવરી જશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. પ્રિય ભક્તો, કન્યા રાશિના જાતકો પર ભગવાન શિવનો આશીર્વાદ છે. આથી ન માત્ર તમને ધન લાભ મળશે, પણ તમારા વેપારમાં નોંધપાત્ર પ્રગતિ પણ થશે. જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વધારાનો લાભ મળશે. જેમના સપના વિદેશ જઈને નોકરી કે અભ્યાસ કરવાનો છે તેમના માટે પણ શુભ સંકેત છે. વેપારીઓને મોટો નફો મેળવવાનો અવસર મળશે. સંતાન ઈચ્છુક જાતકોને સંતાનનું સુખ મળશે અને પરિવારમાં ખુશીના વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધ મજબૂત થશે અને અટકેલા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે નવું વાહન ખરીદવાનો વિચાર કરો છો તો તમારી યોજના સફળ થશે. ભગવાન શિવની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ પૂરી થશે અને જીવનમાં અપાર સુખ સમૃદ્ધિ આવશે. હા ભક્તો, આજ છે તે ભાગ્યશાળી રાશિઓ જેઓ ભગવાન શિવના આશીર્વાદથી અપાર ખુશીઓ પ્રાપ્ત કરશે. આ રાશિઓના જીવનમાં ધન, લાભ અને સફળતાના અવસર સતત વધતા જશે અને જીવન નવી દિશાની તરફ આગળ વધશે. આ આવનારા એકવીસ સપ્ટેમ્બરના સૂર્યગ્રહણ આ જાતકોના ભાગ્યને બદલવાનું સાબિત થશે. આ સૂર્યગ્રહણ રાત્રે દસ વાગીને ઓગણસાઠ મિનિટ વાગ્યે શરૂ થઈને સવારે ત્રણ વાગીને ત્રેવીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે, એટલે લગભગ ચાર કલાક ચોવીસ મિનિટ રહેશે. ભક્તો, આ સૂર્યગ્રહણ New Zealand, Fiji, Australia, Indonesia, Antarctica, French Polynesia, Kiribati, New Caledonia, Samoa, Tonga, Vanuatu અને દક્ષિણ પ્રશાંત મહાસાગરમાંથી દેખાશે. હાલાંકે ભારતમાંથી આ સૂર્યગ્રહણ નહીં દેખાશે, પરંતુ તેનો પ્રભાવ રાશિઓ પર ખરેખર પડશે અને ભાગ્ય આ જાતકોનો સાથ આપશે. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં જણાવજો અને જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત હોય, તેમના આશીર્વાદ અને પ્રેમની ઈચ્છા રાખો છો, તો આ વિડિયો લાઇક કરો અને અમારી ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.